ભરૂચ શહેરમાં દિવસે દિવસે ટ્રાફિક જામની સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે, જેમાં પણ ભરૂચ શહેરમાં પ્રવેશદ્વાર એવા કસક ગરનાળામાં મોટા વાહનો પ્રવેશી જતા કેટલીક વખત કલાકો સુધી ટ્રાફિક જામ થતો હોય છે. હવે બીજી એક સમસ્યા ઊભી એવી થઈ છે કે ભરૂચ શહેરના પાંચબત્તી સર્કલ નજીક નવું સર્કલ બનાવવામાં આવ્યું છે, ત્યારે આ રસ્તા ઉપર હવે બ્લોક બેસાડવાના માટે તેની કામગીરીના માટે રોડ ખોદી નાખવામાં આવ્યો છે. આ રોડના ખોદકામને લઈને હવે ટ્રાફિક જામ વધી રહ્યો છે. જે કામ રાત્રિના મોડી રાત્રના કરવાના હોય છે તે કામ હવે સાંજના સમયે જ કરી નાખવામાં આવે છે. પાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા સાંજના બ્લોક નાખવાનું કામ કે ખોદકામનું કામ કરવાના કારણે પિકઅપ અવર્સ ટાઈમમાં અહીં ટ્રાફિક જામ વધી રહ્યું છે. છેલ્લા 5 દિવસથી ભરૂચ શહેરના પાંચબત્તી વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. આ બાબતે પાલિકાના અધિકારીઓએ પણ ધ્યાન આપવું રહ્યું. કોન્ટ્રાક્ટરે પણ સમજી વિચારીને કામ કરવું જોઈએ. મોડી રાત્રિના જો કામ કરવામાં આવે તો કામ પણ વહેલું પૂર્ણ થાય અને ટ્રાફિકની સમસ્યાઓ પણ નહીં ઉદ્ભવે. ત્યારે છાસવારે જે રસ્તાઓ બની જાય છે તેને ખોદી નાખવામાં આવે છે અને ફરી તેને બ્લોકથી બનાવવામાં આવે છે. આમ પાલિકામાં જે કરોડો રૂપિયાનું ટેક્સ ભરૂચ શહેરના લોકો ભરી રહ્યા છે તેનો દુર્વ્યવહાર કે દુરુપયોગ થઈ રહ્યો છે. છાસવારે રસ્તાઓ ખોદી ને તેને ફરી બનાવવામાં આવે છે. ત્યારે છેલ્લા 35 વર્ષથી શાસન કરતા ભારતીય જનતા પાર્ટીના શાસકો પોતે ફૂલ્યા ફાલ્યા છે, પોતે કરોડપતિ બની ગયા છે, પરંતુ ભરૂચ શહેરની હજુ પણ મૂળભૂત સમસ્યા એવી રસ્તાઓ, ગટરો, ગંદકી અને પાણીની સમસ્યાનો હજુ પણ ઉકેલ આવ્યો નથી. જો ભરૂચ નગરપાલિકામાં 35 વર્ષથી શાસન કરનારા આ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ ભ્રષ્ટાચાર ના આચર્યો હોત ને તો આજે ભરૂચ શહેરના રસ્તાઓ ને વારંવાર ખોદીને બનાવવાની જરૂર ના પડી હોત. ત્યારે ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો 35 વર્ષથી શાસન કરી રહ્યા છે, તેમ છતાં હજુ પણ ભરૂચ શહેરની પાણી, ગટર સહિતની સમસ્યાઓ યથાવત રહી છે. પ્રજા ટેક્સ ભરી રહી છે, પણ પ્રજાને પૂરતા પ્રમાણમાં સુવિધાઓ મળતી નથી, તે કડવી અને સત્ય હકીકત છે.
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.